નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજ બપોર પછીનું વાતાવરણ ગુજરાત રાજ્ય ઉપર બદલાતું જોવા મળી રહ્યું છે. મિત્રો, આજથી સતત ગુજરાતમાં 3 દિવસ સુધી છે એ માવઠાની જે અસર હતી એ હવે ઓછી થશે અને માવઠાની અસરના કારણે જે ભેજનું પ્રમાણ હતું એનો અત્યારે છે એ સિસ્ટમ જોવા મળશે. એટલે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હવે મિત્રો જે સિસ્ટમ જોવા મળશે એ ભેજના કારણે હશે અને અમુક જિલ્લાઓની અંદર છૂટો છવાયો અથવા તો હળવોથી મધ્યમ વરસાદ પડશે તો એ પણ ગુજરાત રાજ્ય ઉપર અરબી સમુદ્ર ઉપરથી આવતા જે ભેજ અને પવનોની ગતિના કારણે જોવા મળશે. ગુજરાત રાજ્યનું વાતાવરણ અત્યારે 700 એચપીએ અને 850 એચપીએથી આપણે જોઈએ તો અત્યારે ગુજરાત ઉપર તમે જોઈ શકો છો અરબ સાગરમાંથી સતત ગુજરાત તરફ અને ત્યાંથી મધ્ય ભારત તરફ જતા પવનો જોવા મળી રહ્યા છે અને બીજી તરફ અરબ સાગરમાંથી દક્ષિણ ભારત તરફ જતા પવનો જોવા મળી રહ્યા છે. આ બંને પવનોની ગતિ તમે જુઓ તો સમાન છે, જે ભારત દેશ તરફ આગળ વધી રહી છે, એટલે કે મધ્ય ભારત તરફ અને દક્ષિણ ભારત તરફ પવનની ગતિ આગળ વધી રહી છે. એવામાં મિત્રો એક નવા સમાચાર મળી રહ્યા છે કે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે અને લો પ્રેશર સિસ્ટમના કારણે ડિપ્રેશન સુધીની અસર પડશે અને ડિપ્રેશનવાળી સ્થિતિ ગુજરાત તરફ આગળ આવતી જોવા મળી શકે છે. કારણ કે મિત્રો અત્યારે બંગાળની ખાડીની અંદર જો લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય, મ્યાનમાર અને થાઇલેન્ડ જેવા દેશોમાંથી આ વાવાઝોડાની સિસ્ટમ છે ઊભી થતી જોવા મળશે અને જો લો પ્રેશર સિસ્ટમ 7 અથવા તો 9 નવેમ્બર સુધીમાં જો બંગાળની ખાડીની અંદર બનશે તો એના કારણે મિત્રો પૂર્વ ભારતના જે ભાગો છે એ વિસ્તારોની અંદર ફરી વખત વાવાઝોડાની અસરનો છે ખતરો જોવા મળશે અને જેના કારણે વરસાદ પણ જોવા મળશે. પરંતુ એ સિસ્ટમ મધ્ય ભારત તરફ કેટલા તારીખ સુધીમાં આગળ વધશે એના ઉપર આધાર રહેશે કે ગુજરાત રાજ્ય ઉપર નવેમ્બર મહિનાની 15 અથવા તો 20 નવેમ્બર સુધીમાં છે વરસાદની આગાહી રહી શકે. અત્યારે તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની આગાહી દર્શાવવામાં નથી આવતી, પરંતુ હા મિત્રો અમુક સ્થળો છે એમાં છૂટોછવાયો હળવોથી મધ્યમ વરસાદ પડવાને લઈને શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાત ઉપર જે વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો છે, જેમાં 25 નવેમ્બરથી લઈ જે વાતાવરણ છે એમની અંદર ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળશે, એટલે કે નવેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં છે એ ઠંડીની આગાહી કરવામાં આવી રહી છે. આ પહેલાં અગાઉ તમને જણાવી દઈએ તો ઓક્ટોબર મહિનાના છેલ્લા અઠવાડિયામાં વરસાદના કારણે, માવઠાના કારણે અને ઘણા બધા એવા જે સમાચાર મળી રહ્યા હતા કે જેના કારણે ગુજરાત ઉપર છે વાતાવરણની અંદર બદલો આવશે, પલટો આવશે, એટલે કે બદલાવ થશે, જેના કારણે ઘણું બધું નુકસાન ખેડૂતોને થશે. તો એ પ્રકારનું ખેડૂતોને નુકસાન પણ થયું છે. હવે અત્યારે માવઠું પૂર્ણ થયું છે, સંપૂર્ણ રીતે પૂર્ણ થયું એવું માની ન શકાય, કારણ કે હજી પણ અરબ સાગરમાંથી જે પવનો બંગાળની ખાડી તરફ જઈ રહ્યા છે અથવા તો ભારતના દક્ષિણ ભાગ તરફ જઈ રહ્યા છે, એમાં જો મિત્રો પવનોની ગતિની અંદર કોઈપણ પ્રકારનો ફેરફાર થાય, આ આપણે મિત્રો અત્યારે 700 એચપીએના જે ઊંચાઈ છે ત્યાંથી આ માહિતી આપણને જે મળી છે, એટલે કે 700 HPLના લેવલ સુધીની જે માહિતી છે આપણે અત્યારે પ્રાપ્ત કરી રહ્યા છીએ. જેમાં ગુજરાતમાં જે અરબી સમુદ્રમાંથી પવનો છે એ ગુજરાતના દરેક વિસ્તારોને અસર કરી અને મધ્ય ભારત તરફ જશે, જેના કારણે હજી પણ જો સિસ્ટમ લો પ્રેશરમાં બનશે, એટલે કે અરબ સાગરની અંદર કોઈપણ પ્રકારની સિસ્ટમ બને અથવા કોઈપણ પ્રકારનો હલચલ થાય વાતાવરણની અંદર, તો પલટો આવવાની શક્યતા ગુજરાત રાજ્ય ઉપર 100% દર્શાવવામાં આવી શકે. પરંતુ હાલ તો મિત્રો લગભગ છે એ 4થી 5 દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ શાંત રહેવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. સૂકું વાતાવરણ રહેશે, જેમાં તડકો છે અત્યારે છેલ્લા 2 દિવસથી આપણે જોઈએ છે તો ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓની અંદર તડકો નીકળ્યો છે. હવે આ દરેક અપડેટ તમને જણાવીશ. એમાં મિત્રો એક નવી માહિતી તમને જણાવવાની કોશિશ કરીશું કે ગુજરાતનું જે વાતાવરણ છે અત્યારે લગભગ છે એ સૂકું વાતાવરણ થઈ ગયું છે. ભેજનું પ્રમાણ છે, પરંતુ એ વહેલી સવારના વાતાવરણની અંદર ભેજ જોવા મળે છે અથવા તો ઠારની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે પ્રકારે ઝાકળ પણ પડી રહ્યો છે. પરંતુ અત્યારે હવે શિયાળાની ઋતુ શરૂ થવા જઈ રહી છે, એટલે કે નવેમ્બર મહિનાની 20થી 25 નવેમ્બર સુધીમાં છે ગુજરાત રાજ્યમાં ઠંડીનો પ્રસરો થઈ જશે, જેના કારણે શિયાળાની ઋતુ છે શરૂ થવાને લઈને સૌથી મોટી આગાહી છે સામે આવી રહી છે. એટલે કે આપણે એને અત્યારે અપડેટ કહીશું. હવામાન સમાચારની અંદર એ આગાહી પણ થઈ શકે અથવા તો અપડેટ પણ થઈ શકે છે. હવે ગુજરાત રાજ્યમાં મિત્રો હવે આવનારા 2થી 3 અઠવાડિયા સુધી છે એ વરસાદની કોઈ પણ પ્રકારની શક્યતા જોવા નથી મળતી. હા મિત્રો, અમુક સ્થળો ઉપર છૂટો છવાયો તો અમુક સ્થળો ઉપર હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે એ પ્રકારની માહિતી મળી છે. પરંતુ કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે એ તમને આજના વિડીયોની અંદર જણાવવાના છે. ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોવાની કોશિશ કરજો. સૌપ્રથમ મિત્રો, ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાય દિવસોથી હવામાનની અંદર અસ્થિરતા જોવા મળી હતી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ રાજ્યના હવામાનને લઈને સૌથી મોટી આગાહી કરી હતી. તેમના મતે રાજ્યના નાગરિકોને હજી થોડા દિવસ સુધી વરસાદી માહોલનો સામનો કરવાની શક્યતા છે એ જોવા મળી રહી છે, પરંતુ ટૂંક જ સમયની અંદર વરસાદ પડવાની રાહત છે એ જોવા મળશે. આ સાથે મિત્રો અત્યારે અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી 48 કલાકમાં અરબ સાગરની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં હળવો ઝાપટા જે છે એ વરસાદી ઝાપટા છે પડવાની શક્યતા રહેલી છે. તો બીજી તરફ રાજ્યના મુખ્ય શહેરોની વાત કરવામાં આવે તો મિત્રો અમદાવાદ છે, ગાંધીનગર છે, એ દિવસોની અંદર આ દિવસોમાં જે 6 નવેમ્બર અથવા તો 7 નવેમ્બર સુધીની જે આગાહી છે એમાં મિત્રો વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જોકે લોકોના ટૂંક જ સમયની અંદર છે એ માહિતી અથવા સમાચાર મળી જશે, જેમાં વરસાદથી માહોલમાંથી છે ખેડૂતોને પણ મુક્તિ મળશે અને સામાન્ય લોકોને પણ મુક્તિ મળવાની છે. હવામાન નિષ્ણાંતના કહેવા મુજબ 10 નવેમ્બર સુધીમાં રાજ્યમાં વરસાદી માહોલ સંપૂર્ણપણે દૂર રહેશે. જેમાં સૌથી મહત્ત્વની વાત એ છે કે 7 નવેમ્બરથી 2025ના રોજ, એટલે કે આ 2025ની જે છેલ્લું માવઠું હતું, જે વર્ષોથી જે માવઠું નથી પડ્યું એવું ભયંકર માવઠું પડ્યું છે, જેના કારણે ભૂતકાળમાં પણ ક્યારેય આવું મોટું નુકસાન નથી થયું. ખેડૂતોને અરબો કરબો રૂપિયાનું છે નુકસાન થયું છે. એવું મોટું માવઠું હજુ સુધીના સમયમાં અથવા તો અત્યાર સુધીની સાલમાં હજી પણ જોવા નથી મળ્યું. પરંતુ આ એક સૌથી મોટું માવઠું ગુજરાત રાજ્ય ઉપર કહી શકીએ કે જેના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો પણ કમેન્ટ કરી રહ્યા હતા કે ખેડૂતોના જે પાક નુકસાનીનું સર્વે કરવામાં આવે એના બદલામાં ખેડૂતોને દેવા માફી કરવામાં આવે અને ખેડૂતોને દેવાના ભારમાંથી મુક્તિ મળે એવી ખેડૂતો અત્યારે કમેન્ટ કરી રહ્યા છે. તમારા વિસ્તારની અંદર મિત્રો કેટલું નુકસાન થયું છે? કારણ કે સરકાર દ્વારા હવે એકાદ બે દિવસની અંદર છે પાક નુકસાનીના સહાય પેકેજની જાહેર કરવામાં આવશે, પરંતુ તમારા જે વિસ્તારની અંદર કેટલું નુકસાન થયું છે તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી આપણા બીજા ઘણા બધા મિત્રો સુધી છે આપણી આ પ્રોપર માહિતી મળી જાય. હવે મિત્રો સૌથી મહત્ત્વની વાત એ છે કે 7 નવેમ્બરથી રાજ્યના જે હવામાનમાં છે મોટો ફેરફાર અથવા જે છે એ નોંધપાત્ર ફેરફાર નોંધાણો છે. આ તારીખોમાં વાતાવરણ ઠંડકનું પ્રમાણ વધારે છે. ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે. આ સાથે રાજ્યમાં ધીમે ધીમે શિયાળાની જમાવટ છે એ જોવા મળી રહી છે. પરંતુ મિત્રો ઠંડીના સત્તાવાર આગમન અંગે વાત કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 22 ડિસેમ્બરથી આ ગુજરાત રાજ્યમાં આકરી કડકડતી ઠંડી એટલે કે હાડ થ્રીજવતી ઠંડી છે એની સંભાવના રહેલી છે. આમ આ વર્ષે પણ ગુજરાતના લોકોને તીવ્ર શિયાળાનો અનુભવ થઈ શકે છે, કારણ કે મિત્રો જે ચોમાસું છે એ અત્યારે લાંબુ ચાલ્યું છે. માવઠાનું પણ અસર છેલ્લે છેલ્લે જોવા મળી રહી છે, એટલે કે એના કારણે હવે શિયાળાની શરૂઆત છે એ થશે, પરંતુ ડિસેમ્બર મહિનાથી હાડ થ્રીજવતી ઠંડી પડશે. ફેબ્રુઆરી અને જાન્યુઆરી ફેબ્રુઆરી મહિના સુધી છે એ ઠંડીની પગ પેસારો છે વધારે જોવા મળશે, જેને કારણે વાતાવરણ હજી પણ આગામી 2 થી 3 દિવસોની અંદર પલટાય એવી શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. બીજી તરફ મિત્રો તમે આજે 3 નવેમ્બરના સાંજના સમાચાર જોવો છો તો 3 નવેમ્બરના સાંજના સમયે ગુજરાત ઉપર જે વાતાવરણની અંદર છે એ મોટો પલટાવ નથી, કારણ કે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર 2 થી 3 જિલ્લાઓની અંદર જ વરસાદ પડશે તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આ પ્રકારે અત્યારે વાતાવરણની અંદર છે ફેરફાર છે, પરંતુ મુંબઈ અને ઠેક મિત્રો બેંગ્લોર, બેંગલવી, મદુરાઈથી લઈ અને ચેન્નઈ સુધીના વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળશે, કારણ કે આ જે વિસ્તારોની અંદર અત્યારે અરબ સાગરની અંદરથી જે સિસ્ટમ નબળી પડી છે, પરંતુ એ હજી આગળ વધવાનું નામ લઈ રહી છે, એટલે કે આગળ વધતી જે સિસ્ટમો છે એના કારણે આજે દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના વચ્ચેના જે રાજ્યો છે, જેમાં મુંબઈથી લઈ અને ઠેક મિત્રો મદુરાઈ સુધી, બેંગ્લોર સુધી અને ઠેક તિરુપતિ સુધીના જે વિસ્તારો છે, કેરળ હોય કે પછી તમિલનાડુ હોય, ચેન્નઈ હોય, પોંડુચેરી હોય, તમામ વિસ્તારોની અંદર હજી પણ વરસાદ છે એકાદ બે દિવસ વધારે જોવા મળશે, કારણ કે 10 નવેમ્બર સુધી આ જે ભાગ છે એની અંદર વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ચોમાસાની વિદાય પછી ગુજરાત રાજ્ય ઉપર માવઠું પણ જોવા મળ્યું છે અને વાવાઝોડાની અસર પણ જોવા મળી રહી છે. એવી જ વાવાઝોડાની અસર બંગાળની ખાડીની અંદર ફરી વખત સક્રિય થઈ છે. જે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું છે ત્યારે લો પ્રેશરમાં આગળ વધી રહ્યું છે. તે લો પ્રેશરવાળી સિસ્ટમના કારણે વેલમાર્ક લો પ્રેશર બનશે. તે મિત્રો ખાસ કરીને મ્યાનમાર તરફ આગળ વધી અને બાંગ્લાદેશ તરફ જશે અને આ લો પ્રેશરની અસરના કારણે ઘણા બધા વિસ્તારોને છે એ મોટું નુકસાન થવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. પરંતુ અત્યારે તમે 17 નવેમ્બર સુધીનું આ વાતાવરણ જોવો છો અથવા તો આગાહી જોવો છો તો 17 નવેમ્બર સુધીમાં દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર જ વરસાદની આગાહી રહેલી છે. બાકી ગુજરાતના જિલ્લાઓ હોય, ગુજરાત રાજ્ય હોય, મુંબઈ હોય, મહારાષ્ટ્ર હોય, ઉત્તર ભારત હોય, પછી પશ્ચિમ ભારત હોય કે પૂર્વ ભારત હોય, મધ્ય ભારતની નીચેના જે વિસ્તારો છે એમાંથી માત્ર દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, દક્ષિણ ભારતના જે વિસ્તારો છે, જે રાજ્યોની અંદર જ વરસાદની આગાહી 17 નવેમ્બર સુધીમાં જોવા મળી રહી છે. તો આ પ્રકારે મિત્રો 11 નવેમ્બરથી છે એ ગુજરાતનું વાતાવરણ સાવ સૂકું થઈ જશે. જે અત્યારે છેલ્લા 4થી 5 દિવસની અંદર જે માહિતી છે એ મળી રહી છે, જેમાં આગામી 4થી 5 દિવસની અંદર વાતાવરણ છે તમામે તમામ ફેટ્સોની અંદર પરિવર્તિત થઈ જશે અને સૂકા વાતાવરણ તરફ આગળ વધશે. જેમાં અત્યારે ગુજરાત રાજ્યમાં હવે છેલ્લા 3 દિવસ એટલે કે 6 નવેમ્બર અથવા તો 7 નવેમ્બર સુધી જ વરસાદ પડશે. ત્યાર પછી ગુજરાત રાજ્યમાં પણ વરસાદ જોવા નથી મળવાનો. આ સિઝનનો છેલ્લો વરસાદ છે અત્યારે પડી ગયો છે અને હવે જે ઝાપટા સ્વરૂપે અમુક જિલ્લાઓની અંદર એકાદ બે જિલ્લાઓની અંદર છૂટો છવાયો ઝાપટા સ્વરૂપનો વરસાદ પડતો હોય, પરંતુ બાકીના તમામ વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે હવે પૂર્ણ તરફ આગળ વધી રહી છે, એટલે કે હવે વરસાદ છે એ બ્રેક લઈ રહેશે.